ઉત્તર ભારત તરફ જતી ટ્રેનની સંખ્યા વધારવા માંગ ઉઠી. અમદાવાદથી હરિદ્વાર, ઋષિકેશ, અયોધ્યા જેવા ધાર્મિક સ્થળો જવા માટે માત્ર એક જ ટ્રેનની સુવિધા. હવે તહેવારોની સિઝન શરૂ થતાં લોકો ધાર્મિક સ્થળોએ જવા ઉમટશે, પરંતુ ભીડના ઘસારાની સામે એક જ ટ્રેન હોવાથી મુસાફરો અસમંજસમાં. અમદાવાદથી હરિદ્વાર, ઋષિકેશની સળંગ દૈનિક એક જ ટ્રેન અને અયોધ્યાની સપ્તાહમાં ત્રણ ટ્રેન છે. એની સામે ભીડનો ભારે ઘસારો હોવાથી મુસાફરોમાં ટ્રેનની સંખ્યા વધારવાની માંગ ઉઠી છે, પરંતુ રેલવે વિભાગે આંખ આડા કાન કર્યા છે. એઆઈ અગ્રેસર રહેશે ગુજરાત. આઈ.ટી ક્ષેત્રની ટોચની કંપની ઇન્ટેલ કોર્પોરેશન સાથે ગુજરાત સરકારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે મહત્વના કરાર કર્યા. આ ડિજિટલ રેડીનેસ પ્રોગ્રામ અંતર્ગત નવી ઉભરતી ટેકનોલોજીને વિદ્યાર્થીઓ, વ્યવસાયિક અને નાગરિકો માટે સુલભ બનાવી શકાશે. આ પહેલને પ્રાદેશિક વૈજ્ઞાનિક કેન્દ્રો, શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી સંસ્થાઓ સહિત વિવિધ સ્ટેકહોલ્ડર્સના સહયોગથી અમલમાં મૂકવામાં આવશે. ઇન્ટેલ કોર્પોરેશન સાથે આ ભાગીદારીથી ગુજરાતને ડિજિટલ અર્થતંત્રમાં ઇનોવેશન અને ઇન્વેસ્ટમેન્ટ માટે હબ બનાવવાની દિશાના વિઝનને વેગ મળશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.